મારું બેટું બધી નેકો કૂતરાએ ભાજી નાખી.
સંભળાઈ
હો આવો.
આપણે નેસડા ક્ષેત્રમાં ઓલે કપાસ છે ને, અને હાથ ઉડી નાખો, ઘઉં બસ હવે.
હા હા, એ હોડી નાખું. આ મેં બધું પાણી હમ કરીને કાલે પાણી વાળવાનું છે ને, એટલે કીધું કરીને પછી એ કરી નાખું બધું હમ.
હા, વાને પાઈ નાખો. હા, વાને પાઈ નાખો હવે.
હા, એ તો પાઈ નાખું. કહેતો તો હા, પૈસા જોતા હતા થોડા મારે.
હા, ચમ
હા, કોમ છે મારે ઘરમાં કરિયાણું લાવવું છે ને બધું જોતા,
હારો ઘરે આવો પછી હાલું. હમણાં
પૈસા જોતા છે. અને હા, પાડી શું કરો તમે?
પાડી તો હવે હાલવાની છે, તાર તો તું લઈ લે, આપણે
હા, રોડો તો હું લઈ જોડો હમણાં, કાલ આવીને લઈ લઉં બધું.
તો લઈ જજે પછી. સારું સારું, કાલ વહેલા આવશે કે હોજના?
પૈસા લઈ દઉં ને બધું લઈ જોડો. એ વહેલા આવું હમણાં.
સારું, હું જઉં.
હો, હા તો થઈ જાય હવે, ચિંતા નહીં.
હા, તો કઈ ના કીધું પોણીમાં કઈ છે, વહેલા આવી જાય કે બપોરે વાળું છે?
એ હા, ના ના, વહેલા વાળી દે ચડો તો.
હા.
હીરાભાઈ,
ઓહો, અનુદય સેવા કોડે ફરો રાખતો
એટલે આ ઓલા ખેતરમાં જ આવું છું મારે.
ચિયા
આ આપણે ઓલું નહીં બાલ્યું ખેતર,
એ ગમે તો તમે આજુ લે હજુ રૂણા બોરા તેમ લાવે ને જ્યાં નેસાડા ખેતરના
એ બધા હરખા કરીને મેલ્યા જ છે. કાલે વહેલા ટ્રેક્ટર આવે એટલે ભરાઈને લાવી દેવાનું છે હોય.
મેં તો લાવી દઈ જઈ હટ.
હા, અને આ સોમણાઈ શું છે, કોઈ મજૂરી કરતા લાગતા નહીં ખેતરમાં?
ચમ
હવે કપામાં કોઈ છે?
કપામ તો તમારે નહીં કીએ નહીં. હવે એ એ શું કરે હવે? આ વરસાદ કોઈ હુજવા દેતો નહીં,
સારું સારું, એ બધી વાત જવા દો તમે. મારે થોડો ઉપાડ જોતો હતો.
ઉપર તો નહીં શેર થાય.
કેમ નિશર થાય
સોમળે વહેલા એ ઉપાડીને હાલવાનું છે.
એ નામના છે?
તો વહેલામાં હમણાં કઈ ના એ કે મારે થોડું ઉપાડ જોવે છે અને પાડી એ નાલી છે.
ઓહો,
તમે થોડા ટાંકી દો ને.
હવે તમે સંભાળીને પૈસા આલો, સંભાળીને.
ચમ
તમને ખબર છે સોમળે શું કરે પૈસાનું?
શું કરે છે?
અરે આ ગામમાં બધે વ્યાજમાં ફરતા કરી દીધા હું તમારા જેટલા પૈસા.
ના હોય, ના આવું ના કરે સોમળે.
ના મોન છે તે ભાઈ
હાસ ન કરી છે.
લ્યો તાણ. એટલે ઓલો ગટુજી નહીં ઈ અને પછી ઓલો મેઠાઈ નહીં ઈ અને પછી આપણો ગામમાં ઓલું રગલું નહીં રગલું એને, એટલે આ બધાને વ્યાજમાં બે બે ટકા પૈસા આલે, ખબર છે તમને?
હા હા, આટલા બહુ ઉછી ના લઈ રહ્યો. અહીં બધા પૈસા એ લઈ લે
હોય જ ને, વ્યાજ તો બધું જ લેવાનો છે ને તાણ.
તો મને તો ખબર જ નહીં કોતા.
એ તો તમને તમે ઓર રાખતા નહીં ને તાણ, પણ તમારો શું ફાયદો કહો?
ના, અમારે તો કોઈ.
જો તમારા પાસેથી વગર વ્યાજમાં પૈસા લઈ જાય અને બાર વ્યાજમાં હાલે, એટલે અહીંયા તો વ્યાજ પૈસા આવે અને તમારી મૂડી તમને પાછી હાલે.
હા, આ તો બહુ જૂનો માણસ તો મને ખબર જ નહીં આવી તો.
એ તો ભાઈ તાણ અત્યારે તો બધા કોણ ક્ષેત્રે ઘરના ને જે જૂના હોય ને.
પણ મારે કેટલો જૂનો માણસ છે, મને ખબર જ નહીં ક્યારે આવું કરશે કે તું.
ભાઈ વિશ્વાસ કરવો હોય તો કરો. મેં તો આ તો મેં કીધું વળી અમારે શેઠ હારા છે એટલે કહેવા દે આટલું.
ના ના, એ તો હવે જે ઓલી વહેલા પૈસા હાલવાના છે ને એ હવે નહીં હાલવા, એ તમે લઈ જજો અહીં.
હા
અને પાડી છે એ તમે ભરી જજો અંદર.
હા, એ તો હું લઈ જઈશ.
હા, અને તો હમણાં એવું લાગે ને કે હવે મારે નહીં રહેવું તો એ દસ વીઘા તમે વાવી નાખ્યો જમીન આપણે.
હા ના રે ભાઈ, મારે તો એટલી નવરાશ છે, આ દસ વીઘાનું પૂરું પડતું નહીં ને એ ચો હું વાઈશ.
પણ એ પણ આપણે એવું નહીં રાખવાનું ને. હું તને પચાસ હજાર રૂપિયા અમે ઉપર આવીશ ને,
સારું લ્યો, રાખ હેડો.
એ ઉપર મળી જાય તમને.
હા સારું તાણ હું જઉં.
સારું. હો.
બરોબર જબ્બર મેળ આવી ગયો છે. મેં તો કીધું લાઈન શેઠને થોડા સડાવા કરું, પણ મેળ આવી ગયો. માલ તો હવે દસ વીઘા જમીને આવી ગઈ, પચાસ હજાર રૂપિયા ઉપાડે આવી ગયો, અને બીજો થોડો ઉપાડ આવ્યો અને એક પાડી આવી ગઈ. અને આ સોમણાના નોમની લોકઈ જતી રહી. કોને કહેવાય, હાપે મરી જાય ને લાકડી એના ભાગે.
એ છોકરા, તાર કાકો જો ચાલે?
હા, ઓલા ઊંઝા.
હીરા ભાઈ, ઓ હીરા ભાઈ,
ઓહો, સાંભળી,
હા હું પૈસા લેવા આવ્યો.
પૈસા પણ હવે રોકાઈ જાય, મારે શું કરવાનું?
એટલે ચમ ભલા આદમી, કાલ તમે કહેતા હતા કે પૈસા લઈ જાજો ને આજ તમે એમ કોઈ એટલે
પણ હવે પેઢીવાળ લેવા જાય પણ એ મેળ આવે એમ નહીં. આમાં
એટલે તો પૈસા કોઈ કરી આલો કે હવે મારા ઉડું કરિયાણું થઈ રહ્યું છે, લાવવું પડશે.
પૈસા સેટિંગ નહીં થાય હવે. પણ આ પૈસા સેટિંગ થાય એમ નહીં, તો ના ના પાડું તમને.
એમાં છોકરાને હવે દિવાળી નતા લઈ આલ્યા ને, જે હવે બાપડા છોકરા માગે રા તો પૈસા લાવો મારે કે રૂપડો લેવા.
પણ તમે આટલા બધા માગવા તમે ના પડી કદી મેં
પણ હવે પૈસા આજ જબર જરૂર હતી એટલે મારે.
આજ જ નહીં આવે એમ, થોડા જઈ ટકી દો.
હા રોડ તમે પેલી પાડી તો લઈ જવું તાર
પાડી તો દીધી મેં, મારે એક હગવા હતા એ કે મારે દોવે છે.
તમ
મેં કીધું મારે શું કરવું છે, હાલ દીધી વળી.
એટલે ભલા આદમી પણ તમને ખબર તો હતી કે મારે લઈ જવાનું છે તો એને ચાલો આંટી.
ભાઈ તો હવે હાલ દીધી, હવે હું શું કરું કહો? તો મારામાં જરૂર નથી કોઈ એની.
તમારે જરૂર નથી, પણ મેં તો કીધું કે પાડીમાં લઈ જવાની.
એ તો હવે હાલ દીધી, શું કરું?
તો હવે પૈસા તમે ક્યાં કરી આપશો? બે ત્રણ દાડા કરી આલો તો મારે કરિયાણું થઈ રહ્યું પાછું.
બે તડામાં હજી બે ત્રણ દાડા ગતું છે જ નહીં થાય મારે.
એટલે
પૈસાનો હાલ હમે મારે આવે એમ નહીં હાલ. એટલે તમે હજી ચાર પાંચ દાડા ટકી જ દો, પૈસા માગશો જ નહીં ગતું,
હા રોડો તાર.
અને પૈસાના અમે ઘરે આવશો જ નહીં મારે. હો, હા,
પૈસા હતા જ ખરી તો તમે સંભળાવો ને ચમ પૈસા ના આલો?
તને કોઈ ખબર ના પડે? અહીં મોટા બોલતા ને તો વસે બોલવાનું નહીં.
તો હતા જ ખરી તો બધા હાલ જ દેવા હતા.
એ તું ના સમજે, ઘરમાં જાય હવે ઉપર પૈસા તો હાલ દેવાના હતા.
ઓ સંભળાબા, ઓય સોમળાબા, ઉભા રહો. તમને એક વાત કહું, તમે અમારા ઘેર આવ્યા ને એમાં હે ને આ બા મારા કાકાને બધું તમે વાત કરી, એમાં મારા કાકાના કોઈ ઓક નહીં.
ચમ
હે ને આ અણદોબા હે ને આયા હતા સડાવા કરવા કે આ સોમોબા તો એટલે સોમલો ભાઈ તો કે વ્યાજમાં પૈસા આલે છે બધે.
એમ
આ ઓલા મેઠા ભાઈને, ગટુ ભાઈને ને આ રઘુભાઈને ને એને બધાને પૈસા આલે કે વ્યાજમાં. અને તમારે પાડી આલવા નથી ને એ પાડી હવે એ સવારે આવીને લઈ જવાના.
એવું છે એમ?
હા, અને તમને પૈસા આલવાના હતા ને એ મારે કાંઈ ગણી મેલ્યા હતા, પણ અણદોબા આયા ને સડાવા કર્યા તે મારે કાંઈ બધું ફેરવી નાખ્યું અને પૈસા હવે અણદા બનાવી દેવાના.
સારું હેડ ચાલ ચલો.
તો તમે અહીંયા જઈને કોક કહો.
હવે અણદા બાંધો કોઈ કેવું નહીં, એ તો હવે એ લઈ જાય ચાલ છે, હવે લઈ જાય લઈ જવાનું.
અને ઓ મારા કાકાના કોઈ ઓક નહીં પાહા.
સારું એ તો સો વકના રહ્યો, હવે એ તો અંડા લઈ જવા તો અંડો ભાઈ લઈ જાય ચાલ છેડો.
લે સોમલાભાઈ, ઓ સોમલાભાઈ, કેમ હું નરમ થઈને બેઠો છો?
હો હે
હા,
એટલે આ તો થોડું એવું થઈ ગયું એટલે.
કોઈ તકલીફ છે શરીરમાં?
ના શરીરમાં તકલીફ નહીં, પણ પૈસાની તકલીફ છે.
હા, કેમ પૈસા?
હા હું આમાં શેઠ નહીં હીરાભાઈ ઈયન તો જ હતો, એટલે કાલ મને હીરા ભેગા થયા ને તો કે હું પૈસા આલી દઈશ, અને અમારા પેલા બીજા જમીન વાવે છે ને અણદો ભાઈ એ આમાં શેઠને મારા અવળા સડાવા કરે છે.
હા, હોય, હા, હોય, હા, હોય, કેમ એમ?
એટલે કે હું કે અમારા શેઠ અમને જે પૈસા આલે કે નહીં કહેતા હીરા કે સોમળો ભાઈ કે વ્યાજવા પૈસા આલે છે બધે, અને કે વ્યાજ કે ખાઈ જાય છે હીરા કે પૈસા બીજા વધે તમને આલે, એમ કે કે વ્યાજવા પૈસા આલે છે ને કે ખેતરમાં કશું કામ નહીં કરતું.
હા હા, એવું કીધું એમ? તો તમારે શેઠે ના પાડી છે ને પૈસાની તમે?
એટલે હું એ જો ને તો મને તમા મારે પાડીએ લઈ જવાની હતી એને, તે પાડી હતામાં ના આલી મને અને પૈસા ના આલ્યા ને એ છોકરો મને કહે કે હવે કે પાડી કે એ ના દેવાની છે ને પૈસા એ ના લેવાના.
હા હા, એમ? હારો હડો, આપણે હવે અહીંયા અણદઈને ઘેર હડો તા.
હવે અંદર ઘર તો શું કરો, હવે શું લઈ જતા એ લઈ જતા,
ના ના હાડો, એ ચેમ એ હળવા સડાવા ના કરીએ કે ને એમ ખોટા?
હું તો શું કરું કહો.
હા, અણદે કના કના નામ લીધા છે કે આનો આનો પૈસા આલ્યા છે?
આપણે પેલા ગટુભાઈ નહીં રે, એ ગટુભાઈનું પેલા રઘુનું અને પેલા મેઠો ભાઈ રહ્યા ને એનું.
હા હા, સારું ઉભા રહો તો હું અહીંયા ફોન કરું ને એને અહીંયા બોલાવો આપણે. હલો, ગટુભાઈ બોલ્યા?
હા બોલો. હુએ.
હા ગટુભાઈ, આ તમે કે પૈસાની ગામમાં બધાને મદદ કરો છો અને આ વ્યાજ ચાર ના લેવા માંડ્યા?
હા હા. એટલે હું તો વ્યાજમાં પૈસા લઉં છું.
પણ મને આ શામળાભાઈ કહેતા હતા ને,
આ સોમણા ભાઈ કાને કીધું આવું કે હું વ્યાજમાં પૈસા લઉં છું?
તો તમે તમે બધી વાતો મેલો હેઠી અને તમે આ હીરાભાઈની તરત આવો તાત્કાલિક.
હા. હીરાભાઈ ની એમ?
હોય, હા રોડો.
હારો આવડો હાડો. હા.
હા શામળાઈ, અને આ મેઠોઈ તો બહાર ગયા છે, તો હવે હું ફોન કરીને પૂછી લઈશ અહીંયા તો હું.
હમ હા તો પૂછી લે જડો.
હો હા રોડો.
હીરાભાઈ,
ઓહો, આગળ આવો. તમે આટલા દાડા મારા ઘરે આમાં કાઢે પધારે આમાં કા?
આ તો આપવું પડે, કોમ પડ્યું હોય તો.
હા
હે હીરાભાઈ, આ સોમળાને તમે પૈસા કેમ નથી હાલતા?
હા, સોમણે અમે પૈસા કેમ નહીં હાલતા ખબર છે?
હા હા,
હું મારે પૈસા આલું ને અરે કોકને વ્યાજ હાલ દે છે,
એટલે ભાજ્ય કોઈને વ્યાજમાં પૈસા હાલે?
પણ આરે એવું કરે છે એટલે પૈસા નહીં હાલતા. હું
અને તમને કીધું કઈ ને આ બધું
તો હવે અમે ચો ગમે એને કીધું હું એટલે આપણા રઘુભાઈ, આ મેઠોભાઈ અને આ ઓલા ગટુભાઈ, એ એના પૈસા વ્યાજમાં હાલ દે.
એમ તો પણ? હા હા, એમ.
આર્યા
એટલે અહીંયા પાસે પૈસા હોય તો એ તમારી જમીન વાવવા આવે કુદાડો?
એ ખબર નહીં, પણ હવે આના પૈસા વ્યાજમાં હાલે છે
તો તમને કીધું છે ને કોકે?
તો આમાં તો સર કાળા સોરે કીધું. હવે
તો એમને એમ તો અમને શું ખબર પડે કને કીધું છે એમ?
એ તો હવે કીધું છે મને હવે.
એમ
હા, એ હાસુ કે એટલે આમાં હાસુ નામ ના લે ને બિચારા.
એવું છે એમ?
તાણે હા ગટુભાઈ,
ના ના, સારું.
આ શું કહેતા હતા આગેવાન? બોલો આગેવાન, શું કામ હતું?
આ તમે આ સોમણે પાસે પૈસા વ્યાજમાં લીધા છે?
મેં તો કોઈ દાડો પણ લીધા જ નહીં. મારે તો પૈસાની જરૂર પડે છે? મારા પાસે તો ઘણા પૈસા છે. હે સંભળાય, મેં ક્યાં લીધા તમારા પાસે પૈસા? ઉછીના લીધા મેં?
મેં તો કીધું તમે લીધા મારા પાસે પૈસા.
તો કોણ કે હારું આ
અમાર શેઠ ક્યાં પૈસા લે?
ક્યાં લીધા ભાઈ મેં?
મને હવે મોણાએ કીધું છે કે તારી બધા વ્યાજમાં પૈસા લો છો એમ તો.
એટલે કોઈ દાડો પૈસા
હવે તમે બધી વાતો પડી મેલો, તમને કહેનારો કોણ છે એને હું બોલાવો, કહો તો કે આપણે આમ ઘેર જાઓ.
હું એને બોલાવજો, એ કાંઈ હટજો ગાય ગામ.
ફોન લાવજો તમારે, હું ફોન કરી મોણા, મારે પણ ચાર્જિંગ નું બધું.
એવું છે,
આ તો આગેવાન મારું ખોટું ખોટું નામ આવે, મારી ગામમાં આબરૂ ના થાય.
જાય જ ને આપણું તો.
તાણે ઓય હું કેટલા પૈસા વાળો, એટલે નહીં લીધા ભાઈ.
તો પણ વ્યાજમાં શું કેમ લો છો? હલો, કેટલા છો?
હા, આ તમારા ઘરમાં કાદ આવતો હતો હવે.
હા તો હા તો આવજો જલ્દી, થોડું કામ છે.
ચમ સારું લો આવો.
અહીં આવે હો,
હવે ખોટું ખોટું મારું નામ લઈને પછી મારા પાસે કોઈ વસ્તી પૈસા લેવા ના આવે કે તમે પૈસા વ્યાજવા લો તો તમારા પાસે થોડું હવે.
તમારે વિચારવું પડે તો.
આ કેટલે રહ્યા?
હા આગળ આરાઈ જ મોણો
ઓ આવો આગેવાન, આવો ગટુભાઈ.
આવો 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 આવો,
ઓય
આજ તો મેલો પણ હવે આવો.
આરાઈ હતા.
શું હતું કહો?
આમાં કાઓ, આમાં
હમણાં આવો.
હવે બરોબર છું. કોણ વળી
આમાં કાઓ ને પણ હવે
ઓય આવો તમારું.
હવે અહીંયા વળી તમારા હોમ આ વળી વપરાય છે.
હા ખુરશી નહીં, ખુરશી છે.
બોલો
ઓય બારો લેતા આવો.
ઉભા રહો, લેતા ઉભા રહો, હું લેતા.
અંદર પડી, અંદર અંદર પડી આપણે.
શું હતું?
આમાં કાઓ તમે
આટલા બધાને કેમ ભેગા કર્યા છે?
તમને પૈસા આલવાના.
હા પૈસા
ઉપાડ
હાલો હમણાં.
લો
હા
વ્યાજ વ્યાજમાં પૈસા આલે ને એ બધું હોય ને મને કીધું છે.
શું કહો?
ભાઈ બપોરે હતા મારા ઘરે હમણાં.
હવે આવ્યો તો?
હા, તાર તમે નતું કીધું કે સમળભાઈ વ્યાજમાં પૈસા લે ગટુભાઈને મેઠાભાઈને?
હે ભાઈ, ઓ અણદા ભાઈ, અમે ચાન પૈસા લીધા હોય પાસે વ્યાજા?
હા, હાલે છે તો હાલે છે, આમાં શું વળી?
અલ્યા એ કલુટી મુઢા, તું આ લાકડી લાય પેલી, ઓ લાકડી લાય. આ મેં ઓય પાસે પૈસા ક્યાં લીધા? તું હાસુ બોલ.
શું વળી હાલે છે તો હાલે છે.
હે
હું એને ચાર પાંચ જણાને આલ્યા છે ગામમાં.
અલ્યા હજી સુધી હાસુ બોલી જો પાછા, હું હાથ નહીં ઉપાડતો એટલા ઘડી પાછું.
પાવર ના કરશો બેહો સોનમોના.
અહીં તો બે
હે આ તમે કને કને કીધા આ પૈસા આલવાનું?
આ ઓલો મેઠાઈ ને નોય ને બધાને આલે છે.
અલ્યા મેઠાઈને તમે હાલ ફોન કર્યો એ તો ના પાડે છે, મેં પૈસા નહીં લીધા.
આ હજી સુધી પાછું હાસુ બોલતા નહીં હો.
હે
હા, શું બોલો પણ તાણ
હવે વભળો તા, મને હું એના બે વર્ષે જે રાગ હતો એ નહીં પોહાતો.
હા, કેમ રાગ નહીં પોહાતો એટલે?
અને હું આવ્યો ને ત્યારના શેઠ હું એને થોડું વધારે સારું રાખે છે અને હું એને બહુ મારા હારી છે, એટલે આમ હું રહેવા દેવ નતો માગતો.
હા હા, એમ એટલે કેમ અહીંયાના હારા હાર રાખે ને તમારે નથી હારા હાર રાખતા?
ના વળી એ આરે રે અહીંયા દૂધે અમુક ટાઈમ હાલતા હોય છે ને, વળી કોઈ કોમ તરત પૈસા ફળ દઈને માગે એટલે હાલ દે ને.
પણ તમે હારા રહો તો તમને હાલે બધું.
હા
આ તો પાણી વાળવાનું જાય કરી બોનું કરીને શેઠો જતો રહે, બીજા ખેતરમાં જતો રહે.
એ તો અમે તો હારા જ છો વળી.
એમની હવે મેં મેં વાઈન દાડે ચી ખોટું કર્યું કો?
હા,
આ તમે કોમ કરો છો તો તમને તો જોર આવે છે અમે, અને આ ઈ કોમ કરે તો એડા ચેવડા ચેવડા ઊભા છે, અને તમે
હા
અમને તો કોઈ જોર આવે.
જા પેલી મુકા આવડા આવડા એડા છે.
તાણે
પણ અહીંયા પૂછો, મેં એ સીધા એને એવું ખરાબ વિચાર્યું.
હવે ખેતરમાં કોઈ ના હોય તો એડા ના એ થાય વળી.
હે પણ એકબીજાની આમ હાકાપાછી કર્યામાં જ ચોથી થાય કો.
હા, મજૂરી કરવી પડે તો
તાણે
હે મજૂરી કરવી નહીં, એકબીજાની કાપવાની વાતો કરવી, ફલાણા ઓમ કરીને ઢેકણા ઓમ કરી, આપણે તો કોમથી મતલબ હોય.
હા તાણે
એટલે હારું કોમ હતું તમારું?
તા તો કહેવાનું હતું આ રીતે બધું
એમ તો નવરા હતા.
એ એ હજી તો બેહો, હજી તો પૂરું નહીં થયું.
બે જે કોમ છે હજી તો. શું કોમ છે હવે?
એ ચો હેડ્યા પરા તમે કેમ ઘરે?
અરે વળી હું તો નવરો છું.
આ આપણી વાતની કેવડી વાત કરી મેલી તમે?
તાણે
એ તો બધું હોય ત્યાં હોય.
હું તો વાઈન કાઢવાનું કરતો હતો બધા,
આ ભાજિયાના કોઈ આ આ તમે ચિયા ગામના બહાર ના છો ને આ બહાર ના છો, તમારે તો બે ને ભય જેવો રાગ રાખવો પડે અને એકબીજાને હળી મળીને કોમ કરવું પડે.
તાણે
તમારે ક્ષેત્રમાં એ આવે તો એના ક્ષેત્રમાં તમારે જવું પડે.
તમારે અહીંયા ખેતરમાં જવું પડે.
બીજું કોઈ નહીં. હવે તમે હવે કાલ વહેલા જે પેલી પાડીની અંદર પૈસા આલવાના હતા ને એ કશું મળશે નહીં તમારે હવે. અને કાલ વહેલા તમારો આખો જે પેલું બોરિયા વિસ્તાર ભાઈ ઘર ભેગા થઈ જતો તમે, કોઈ જરૂર નહીં આપણે.
અલ્યા આવન કોઈ ના આલે અમે.
ના ના, એ હવે રહેવા દો, એ તો હવે ભૂલ થઈ ગઈ થઈ ગઈ, એ હવે નહીં કેવું,
તમે આવ તમે આવ ગરીબ ના રહેશો, હું તો આવો તો આવું જ કરાય.
તાણે તાણે
એ તો થાય હવે. એ તો
ગામમાં દેખાતા નહીં હવે મને તમે.
સારું હીરાભાઈ અને આગેવાન, મેં આ સોમળાભાઈ જે ખોટું કીધું એના માટે હું માફી માગું.
માફી અમારી નથી માગવી અને માફી તો એ સોમલાની માગો,
હોવે
સોમળાભાઈ મારી ભૂલ થઈ ગઈ.
અલ્યા અણદા ભાઈ, તમે મારથી મોટા કહેવાય, તમારે માફી ના મંગાય મારે.
આ જુઓ, આ બા સમણ કેટલા સારા છે, કેટલા સંસ્કાર છે ભાઈ તમે
તાણે ઈ તમારાથી નેના છે, નેના છે તોય તમારી માફી માંગવા દે રહી રહ્યા.
તમે આવું કરો છો.
તાણે
અને તમારે તો બે ને હળી મળીને જ રહેવાનું
તાણે
ના ના, હવે તો અમે બે ભાઈ હળી મળીને જ રહ્યા.
હોય. અને આવી હા એકબીજાની આગાપાછી ના કરશો
હોવે
હા હો,
હો.
હારું હારું, તા હું હવે પેલા
હારું હડો.
સારું,
પાણી વાળા છે એટલે વાળી નાખું.
હારું, પોણી પોણી વાળા પર ક્ષેત્ર વાળો તમે.
તો તમે કાલ આવી જાજો લેવા પાડી.
લ્યો આ લાકડી તમારી.
અને એને ઉપાડ જોતો હોય ને એ આલે જાજો પાછા.
તો હવે આવી જાઉં, કાલ વહેલા આવી જાજો તમે.
હો. સારું.
એ સારું.
આ મારો બનાસકોઠો આ.